નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, રાસાયણિક ખેતીની અંદર ફોસ્ફરસ ખાતરની પૂર્તિ માટે મોટાભાગના ખેડૂત મિત્રો બે ખાતરનો ઉપયોગ કરે છે. એક છે DAP, જેને આપણે ડાય એમોનિયમ ફોસ્ફેટના નામથી ઓળખીએ છીએ, અને બીજું છે Npk 12 32 16. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે આ DAP અને Npk 12 32 16નો જે પાવર છે એ કેવી રીતે વધારી શકાય અને આ પાવર વધારવાના ત્રણ રસ્તા આજે હું આપની સમક્ષ રજૂ કરવાનો છું. તો વિડીયો દોસ્તો ખૂબ જ મહત્ત્વનો છે દરેક ખેડૂત મિત્રો માટે. કોઈ પણ ખેતી કરતા હોય, કપાસની ખેતી કરતા હોય, મગફળીની ખેતી કરતા હોય, સોયાબીનની ખેતી કરતા હોય, એરંડીની ખેતી કરતા હોય, શાકભાજી છે, બાગાયતી પાક, XYZ કોઈ પણ પાકની જે પ્રમુખ જરૂરિયાત છે એ છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. અને ફોસ્ફરસ ખાતર આપણે પાયાના ખાતર તરીકે પણ આપીએ છીએ. ફોસ્ફરસ ખાતરથી ટોટલી કોઈ પણ પાક છે એના મૂળનો વિકાસ થતો હોય છે. તો ફોસ્ફરસયુક્ત ખાતર DAP અને NPKનો આપણી ખેતીની અંદર ખૂબ જ મોટો રોલ છે આપણા ઉત્પાદન વધારવા માટે, સારું ઉત્પાદન મેળવવા માટે. હવે જે DAP અને NPK આપણે નાખીએ છીએ અને જે રિઝલ્ટ આપને મળે છે એના કરતાં પણ વધારે રિઝલ્ટ મળે એવા ત્રણ રસ્તા આપણે જોવાના છીએ. તો વિડીયોના એન્ડ સુધી દોસ્તો જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તો આપણી Khedut Mitra Gujarati ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલના માધ્યમથી દિવસે દિવસે ખેડૂતો પોતાની ખેતીની અંદર કેવી રીતે સમૃદ્ધ બને, કેવી રીતે સદ્ધર બને તેના ઘણી બધી માહિતી આપણે આ ચેનલના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ઘણા વર્ષોથી આપણે DAP NPK ઉપયોગ કરીએ છીએ, પણ ક્યારેય પણ આપણે જો એની નીચે જે તત્વોની ડિટેલ આપેલી છે એ આપણે જોઈ હશે તો આપને ખ્યાલ આવશે. આપની વાડીએ જો DAPની થેલી પડી હોય તો આપણે સૌપ્રથમ DAPની ચર્ચા કરીએ. DAPની થેલીમાં આપ જોવો અથવા તો વિડીયોમાં પણ આપણે બતાવીએ છીએ કે આની અંદર DAPની અંદર ડાય એમોનિયમ ફોસ્ફેટ ખાતરની અંદર આપને 18% નાઇટ્રોજન અને 46% ફોસ્ફરસ મળે છે. હવે નાઇટ્રોજન છે એ સંપૂર્ણ પાણીમાં ઘુલનશીલ છે, તમામે તમામ નાઇટ્રોજન છે આપણા પાકને ઉપલબ્ધ થાય છે. પરંતુ મજાની વાત એ છે કે આ તત્વોની જે યાદી આપ ધ્યાનથી જોશો તો આપને ખ્યાલ આવશે કે અલગ અલગ બે ફોર્મમાં પી એટલે ફોસ્ફરસ, નાઇટ્રોજનની સંજ્ઞા છે એન, ફોસ્ફરસની છે પી અને પોટાશની છે કે. તો પી આપ જોશો એટલે અલગ અલગ ફોર્મમાં બે પ્રકારનો એમાં જે ફોસ્ફરસ છે એ આપને દર્શાવે છે. અને ત્યારબાદ છેલ્લે જે લખેલું છે કે પી કાઉન્સમાં લખેલું છે WS, મતલબ કે વોટર સોલ્યુબલ, અને એની સાઈડમાં લખેલ છે 39.5%. મતલબ કે આ ડીએપીની અંદરનો જે ફોસ્ફરસ છે 46%, એમાંથી 39.5% ફોસ્ફરસ પાણીમાં દ્રાવ્ય છે. WS એટલે વોટર સોલ્યુબલ, ગુજરાતીની અંદર આપણે એને કહી શકીએ કે પાણીમાં ઘુલનશીલ. હવે પાણીમાં ઘુલનશીલ ફોસ્ફરસ છે તેની અંદર 39.5%. તો ઉપરનો જે વધારાનો 6થી 7% ફોસ્ફરસ છે દોસ્તો, એ આપણી જમીનમાં ફિક્સ થઈ જાય છે. ફોસ્ફરસ એક એવું તત્વ છે કે જે સૌથી વધુ જમીનમાં રહેલા બીજા તત્વોની સાથે ચોંટી જાય છે, એની સાથે અલગ અલગ એવા કમ્પાઉન્ડ બનાવે છે અને ત્યારબાદ તે ફોસ્ફરસ તેનાથી છૂટો થવાનું નામ નથી લેતો. જેવી રીતે આપણે દિવાલમાં ડામર ચોંટાડી દઈએ અને થોડા દિવસો હોઈ જાય પછી તે ડામર દિવાલમાંથી ઉખડવાનું નામ નથી લેતો, એવી જ રીતે આ જે ફોસ્ફરસ છે ઉપરનો 6થી 7% જે પાણીમાં ઘુલનશીલ નથી, તે ફોસ્ફરસ આપણી જમીનના બીજા તત્વો સાથે, બીજા કણો સાથે ચોંટી જાય છે. હવે આવી જ સમસ્યા દોસ્તો Npk 12 32 16ની અંદર પણ છે. આપની ખેતરે Npk 12 32 16ની જો થેલી પડી હોય, બેગ પડી હોય, તો તેમાં આપ જુઓ, તેની અંદર પણ તત્વોની જે ડિટેલ છે એની અંદર 12% આપને એન કહેતા નાઇટ્રોજન મળે છે, 32% પી કહેતા આપને ફોસ્ફરસ મળે છે અને 16% કે કહેતા આપને પોટાશ મળે છે. હવે આની અંદર પોટાશ જે નાઇટ્રોજન છે એ પણ સંપૂર્ણ પાણીમાં ઘુલનશીલ છે, જે પોટાશ આવે છે 16% એ પણ સંપૂર્ણ પાણીમાં ઘુલનશીલ છે, પરંતુ જે 32% ફોસ્ફરસ આવે છે એમાંથી માત્ર ને માત્ર 27.5% ફોસ્ફરસ પાણીમાં ઘુલનશીલ છે. આપ જોવો છો કે પી કાઉન્સમાં WS એટલે વોટર સોલ્યુબલ ફોસ્ફરસ 27.5%. તો આની અંદર પણ દોસ્તો 4થી 5% જે ફોસ્ફરસ છે એ પાણીમાં ઓગળતો નથી અને દિવસે દિવસે આપણી જમીનમાં ફિક્સ થતો જાય છે. મતલબ કે આપણે પૈસા પૂરા ચૂકવીએ છીએ, પણ એ પૂરેપૂરા જે આપણે ખરીદીને ખાતર આપણા પાકને આપીએ છીએ એ ખાતર પૂરેપૂરું કામ આપતું નથી, ઘણું બધું ખાતર વેસ્ટેજ જાય છે. હવે આ જે પાણીમાં ઘુલનશીલ ફોસ્ફરસ છે એની અંદરથી પણ અમુક માત્રા જમીનમાં ફિક્સ થતી હોય છે. હવે આપણો મેઇન મુદ્દો દોસ્તો એ છે કે જે જમીનમાં ફિક્સ થઈ ગયેલ ફોસ્ફરસ છે એ પાછો પાણીમાં ઓગળે કે એમનેમ જમીનમાં ફિક્સ થઈ ગયેલો જ રહી જાય. દોસ્તો, જમીનમાં જે ફોસ્ફરસ બીજા કણો સાથે ચોંટી જાય છે, ફિક્સ થઈ જાય છે, એ ફોસ્ફરસ કેવી રીતે છૂટો પડે, કેવી રીતે પાણીમાં ઘુલનશીલ બને, તો તેના માટે પણ કુદરતે એક વ્યવસ્થા કરેલી જ છે. આ જ વ્યવસ્થાની દોસ્તો આપણે વાત કરવાના છીએ. હવે આ જે બીજા તત્વોની સાથે ફોસ્ફરસ જોઈન્ટ થઈ જાય છે. એ ફોસ્ફરસને ઓગાળવા માટે કુદરતે આપણી માટીની અંદર ઘણા બધા એવા સૂક્ષ્મ જીવો બનાવેલા છે કે જે સૂક્ષ્મ જીવો પોતાની જીવન કાર્ય ચાલતું હોય તે દરમિયાન અમુક એવા એસિડ કે એવા અમુક એન્ઝાઇમ રિલીઝ કરે છે કે જે એસિડિક એન્ઝાઇમને હિસાબે આ જે ફોસ્ફરસ છે બીજા તત્વોની સાથે ચોંટી ગયો છે એને તેમાંથી છૂટો પાડી અને તેને પાણીમાં ઘુલનશીલ બનાવે છે. પરંતુ આજના સમયમાં મોટા પ્રમાણમાં રાસાયણિક ખાતરોનો વપરાશ અને મોટા પ્રમાણમાં જંતુનાશક દવાઓના ઉપયોગ કરવાને લીધે આપણી જમીનની અંદરનું જે આ સૂક્ષ્મજીવોનું જે આખો સમૂહ છે એ મહદઅંશે ડેમેજ થયો છે અને એના કારણે આપણે આ જે સૂક્ષ્મજીવો છે, બેક્ટેરિયા છે, એને ઘણી બધી કંપનીઓ, ઘણી બધી સહકારી સંસ્થાઓ લેબમાં એને ડેવલપ કરે છે અને ત્યારબાદ ખેડૂતો સુધી પહોંચાડે છે. હવે આવા ત્રણ પ્રકારના સૂક્ષ્મજીવો એવા છે કે જે આ જમીનમાં ફિક્સ થઈ ગયેલા ફોસ્ફરસને પાછો પાણીમાં ઘુલનશીલ બનાવે છે. આ વસ્તુ બને દોસ્તો તો આપણે જે DAP અને NPK આપણી જમીનમાં આપેલું છે એનો પાવર ઓટોમેટિક વધી જાય છે. એની સાથે જમીનમાં જે ફિક્સ થઈ ગયેલો ફોસ્ફરસ છે એ છૂટો પડવાને લીધે આપણી જમીન છે એની તબિયત પણ સુધરે છે, આપણી જમીન છે એ ધીમે ધીમે ફળદ્રુપ થતી જાય છે. તો આવા ત્રણ જે વસ્તુ છે એની આપણે દોસ્તો ચર્ચા કરીએ તો એમાંથી પહેલી વસ્તુ છે દોસ્તો કે માર્કેટની અંદર psb culture મળે છે, મતલબ કે ફોસ્ફરસ ઘુલનશીલ બેક્ટેરિયા. psb છે એ શોર્ટ નેમ છે, એનું ફૂલ ફોર્મ છે ફોસ્ફરસ સોલ્યુબલાઇઝિંગ બેક્ટેરિયા. મતલબ કે જમીનની અંદર ફિક્સ થઈ ગયેલો જે ફોસ્ફરસ છે એને પાછો પાણીમાં ઘુલનશીલ બનાવનાર જે બેક્ટેરિયા છે એને લેબોરેટરીની અંદર ડેવલપ કરી એક બોટલમાં પેક કરી અને આપણા સુધી પહોંચાડવામાં આવે છે. આ psb culture છે ઘણી બધી સહકારી સંસ્થાઓ બનાવે છે, Iffco બનાવે છે, સરદારવાળા બનાવે છે અને ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ પણ બનાવે છે. આ પ્રાઇવેટ કંપનીના બેક્ટેરિયા કિંમતમાં થોડા વધારે હોય છે, પણ તે સ્ટાન્ડર્ડતા એમાં જે જળવાયેલી હોય તો તેના રિઝલ્ટ પણ દોસ્તો સારા મળે છે. એટલે આપને જે અનુકૂળ હોય, Iffco છે, સરદાર છે અથવા તો કોઈ પણ સારી પ્રાઇવેટ કંપનીના બેક્ટેરિયા psb કલ્ચરનો જે આપ ઉપયોગ કરશો તો ખૂબ ફાયદો થશે. ગેરંટી આપું છું દોસ્તો, આપ ઉપયોગ કરો, આપના ઉત્પાદનમાં જોરદાર ફાયદો મળશે અને આ મારો જાત અનુભવ છે. એની સાથે જો psb culture આપને ઉપલબ્ધ ન હોય તો Iffco છે, સરદારવાળા છે અને બીજી ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયાનું એક કમ્બાઇન્ડ મિક્સ કરી અને એનપીકે કન્સોર્ટિયાના નામથી પણ માર્કેટમાં ઉપલબ્ધ છે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા એકી સાથે આપને પ્રાપ્ત થાય છે. તો આ બેક્ટેરિયા નાઇટ્રોજનની પણ પૂર્તિ કરે છે, જમીનની અંદર ફિક્સ થઈ ગયેલા ફોસ્ફરસને છૂટો પાડી છોડને ઉપલબ્ધ કરાવે છે અને પોટાશના જે બેક્ટેરિયા છે એ જમીનની અંદર ઊંડે ઉતરી ગયેલા પોટાશને પાછો ઉપર લઈ આવી અને આપણા પાકને ઉપલબ્ધ કરાવે છે. આ દોસ્તો એક વસ્તુ થઈ. બીજી વસ્તુ છે દોસ્તો કે માર્કેટની અંદર અત્યારે bio fertilizer, NPK bio fertilizer ઉપલબ્ધ છે. આ પણ એક બેક્ટેરિયા બેઝ ખાતર છે કે જે દાણાદાર સ્વરૂપમાં છે. અગાઉ જે આપણે વાત કરી એ લિક્વિડ ફોર્મમાં આપને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા મળતા હોય છે. આ જે લિક્વિડ ફોર્મમાં છે એને આપણે પિયતમાં આપવામાં થોડી ઘણી મહેનત પડે, પરંતુ જે દાણાદાર સ્વરૂપે આપને એનપીકે bio fertilizer આવે છે કે જે જૈવિક બેઝ ઉપર તૈયાર થયેલ છે, એ દાણાદાર ફોર્મની અંદર પણ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ઉપલબ્ધ કરાવનારા બેક્ટેરિયા હોય છે. તો આ એનપીકે બાયો ફર્ટિલાઇઝરનો પણ જો આપ ઉપયોગ કરશો તો પણ જમીનમાં રહેલું જે ફોસ્ફરસ છે એ છૂટું પડી આપણા છોડને ઉપલબ્ધ થશે અને આપણે જે એનપીકે અને ડીએપીનો ઉપયોગ કરેલ છે એનો પાવર દોસ્તો ઓટોમેટિક વધી જશે, આપણું ઉત્પાદન પણ વધી જશે. દોસ્તો, ત્રીજા નંબરના મુદ્દાની વાત કરીએ તો માર્કેટની અંદર અત્યારે માઇકોરાઇઝા નામની ફૂગ આવે છે. આપણે આપણી ચેનલની અંદર માઇકોરાઇઝાનો એક સ્વતંત્ર વિડીયો પણ બનાવેલો છે, ચેનલ ઉપર જઈને આપ એની સંપૂર્ણ માહિતી લઈ શકો છો. આ માઇકોરાઇઝા જે ફૂગ આવે છે દોસ્તો, એ પણ જમીનમાં રહેલા ફિક્સ થઈ ગયેલા ફોસ્ફરસને ઘુલનશીલ બનાવી અને આપણા પાકને ઉપલબ્ધ કરાવે છે. કેવી રીતે કે આ માઇકોરાઇઝા જે ફૂગ છે આપણે જ્યારે પણ આપણા પાકને આપશું ત્યારે આ ફૂગ છે એ આપણા પાકના મૂળની અંદર આશ્રય સ્થાન લે છે, ત્યાં પોતાની જે કોલોની છે ડેવલપ કરે છે અને મૂળને ફરતે એક પ્રકારનો પડ બનાવે છે અને આ ફૂગ છે મૂળ કરતાં પણ પોતાની લંબાઈ વધારી દૂર રહેલા કોઈ પણ ફોસ્ફરસનો કણ છે કે જે બીજા કણની સાથે ચોંટી ગયો છે તો તેને આવી રીતે આમ પકડશે અને ધીમે ધીમે એવા એન્ઝાઇમ રિલીઝ કરશે કે બીજા તત્વની સાથે ચોંટી ગયેલો આ ફોસ્ફરસ છૂટો પડશે અને તે ફોસ્ફરસને પાણીમાં ઘુલનશીલ બનાવી આપણા પાકને ઉપલબ્ધ કરાવશે. આ માઇકોરાઇઝા ફૂગ છે એ જમીનમાં રહેલા આવા ફોસ્ફરસને પણ છૂટો પાડે છે. એની સાથે આપણા પાકની અંદર કોઈ જમીનજન્ય જે રોગો હોય, ફૂગના એટેક થતા હોય, મૂળની કોઈ ડેમેજ થતા હોય, મૂળનો કોહવારો છે એવા રોગો થતા હોય તો તેનાથી પણ આપણા પાકનું રક્ષણ કરે છે. દોસ્તો, આ ત્રણ રસ્તા છે DAP અને એનપીકેનો પાવર ખૂબ વધારવાના અને 100% તમે લખી લેજો કે આ વસ્તુનો રાસાયણિક ખાતરોની સાથે આપણે આવા જૈવિક જે ખાતરો આવે છે એનો પણ ઉપયોગ કરશું તો આપણા પાકનું ઉત્પાદન વધશે, આપણી જમીન પણ સુધરશે અને એની સાથે સાથે રાસાયણિક ખાતરનો જે ખર્ચ છે એ 25થી લઈ 40% સુધી આપણે એના ખર્ચનો પણ ઘટાડો કરી શકીશું. તો ખૂબ મોટો બેનિફિટ છે દોસ્તો. મિત્રો, ખાસ મારી એક આપને રિક્વેસ્ટ છે કે મારો જે પોતાનો અનુભવ છે એ આપના સુધી, હું પણ એક ખેડૂત છું, ખેતીના મારા અનુભવોના પ્રમાણે આપના સુધી જે ખેડૂતોને આગળ લઈ જનારી બાબતો છે એ આપના સુધી પહોંચાડવાનો હું પ્રયત્ન કરું છું. આપની પણ દોસ્તો ફરજ છે કે માહિતી જો આપને ખરેખર ખેડૂતોને ઉપયોગી લાગી હોય કે આ માહિતી બીજા ખેડૂતોને ખૂબ ઉપયોગી થાય એમ છે, તો આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસ શેર કરજો. મારી આપને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે બીજા ખેડૂત મિત્રો સુધી આ માહિતી પહોંચાડો, જેથી કરી તે આપણા ખેડૂત મિત્રો પણ પોતાની ખેતીની અંદર એક ડગલું આગળ વધી અને તે પણ ખેતીને ઉત્પાદક બનાવી શકે, પોતાની ખેતીની અંદર સારામાં સારા બેનિફિટ લઈ શકે. મિત્રો, ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.